સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પોલીસ કોન્સ્ટેબલ પર લાંચ લેવાનો આરોપ. મોંઘીલાલ પઢિયાર પર 30,000ની લાંચ લેવાનો આરોપ. આંબેડકર ચોક નજીક એસીબીએ છટકું ગોઠવી કોન્સ્ટેબલને ઝડપી પાડ્યા. કોર્ટમાં ચાલતા કેસને લઈ અને તેમને લાંચ માંગી હોવાનો આરોપ. કોન્સ્ટેબલ મોંઘીલાલ પઢિયાર કે જેમની ઉપર 30,000ની લાંચ લેવાનો આરોપ છે. આંબેડકર ચોક નજીકથી એસીબીએ છટકું ગોઠવી અને આ કોન્સ્ટેબલને ઝડપી પાડ્યા છે. કોર્ટમાં ચાલતા કેસને લઈ અને તેમને લાંચ માંગી હોવાનો આરોપ છે. ધ્રાંગધ્રામાં પોલીસ કોન્સ્ટેબલ ઉપર લાગ્યો લાંચ લેવાનો આરોપ. કોન્સ્ટેબલ મોંઘીલાલ પઢિયાર કે જેમની ઉપર 30,000ની લાંચ લેવાનો આરોપ છે. આંબેડકર ચોક નજીકથી એસીબીએ છટકું ગોઠવી અને આ કોન્સ્ટેબલને ઝડપી પાડ્યા છે. કોર્ટમાં ચાલતા કેસને લઈ અને તેમને લાંચ માંગી હોવાનો આરોપ છે. ધ્રાંગધ્રામાં પોલીસ કોન્સ્ટેબલ ઉપર લાગ્યો લાંચ લેવાનો આરોપ.